દાંતા તાલુકામાં લૂંટ અને ચેન સ્કેચિંગના બે ગુનાઓનો આરોપી ઝડપાયો છે, જેના પાસેથી પોલીસ તપાસ દરમિયાન રૂપિયા એક લાખ વીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન એ પણ ખુલ્યો છે કે આ લૂંટ અને ચેન સ્કેચિંગ કરતી ગેંગના બે સભ્યો રાજસ્થાનના આબુ રોડ નજીક જાંબુડી ગામના છે અને જેઓ એકલ દોકલ વ્યક્તિને નિશાન બનાવીને લૂંટ ચલાવતા હતા. હાલ આ ગેંગના બે આરોપી પૈકી એક ઝડપાયો છે, જ્યારે એકની શોધખોળ ચાલુ છે. નમસ્કાર, હું આપની સાથે રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. આ ક્રાઇમ કથાની વિગતો જોઈએ તો દાંતામાં પાંચ દિવસ અગાઉ બનાસકાંઠાના દાંતા તાલુકામાં માત્ર દસ દિવસના ટૂંકા ગાળામાં અંબાજી શહેર વિસ્તારમાં એક મહિલાના ગળામાંથી ચેન સ્કેચિંગ થઈ હતી, જ્યારે એક એક્ટિવા ચાલકને ત્રિશુળિયા ઘાટ નજીક બે અજાણ્યા લૂંટારાઓએ રોકી અને પથ્થર દ્વારા તેના હાથ પર ઈજાઓ પહોંચાડી તેની પાસેથી મોબાઈલ અને એક્ટિવાની લૂંટ ચલાવવામાં આવી હતી. આમાં ગેંગ માત્ર દસ દિવસના ટૂંકા ગાળામાં દાંતા પંથકમાં જાહેર સુલેહ શાંતિ જોખમમાં મુકાય તે રીતે આતંક મચાવી રહી હતી. જોકે લૂંટ અને સોનાની ચેન લૂંટનારા આરોપીઓ પૈકીનો એક આરોપી પ્રથમ ઝડપાયો છે. આ ક્રાઇમ બે ઇસમોએ કર્યું હતું. જોકે એકની મુદ્દામાલ સાથે પોલીસે ધરપકડ કરી છે અને અન્ય એક લૂંટ ગુનાનો પણ હજુ ભેદ ઉકેલાયો છે. બનાસકાંઠામાં લૂંટ તેમજ ચોરી કરતી ટોળકીની સક્રિયતા વચ્ચે પોલીસે દાંતા પોલીસ મથક હદમાં પાંચ દિવસ અગાઉ લૂંટ કરનારી ટોળકીના બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. જો કે ત્યારબાદ તપાસમાં પોલીસે આ ગુનામાં સંડોવાયેલા એક આરોપીની ધરપકડ કરી છે અને આ કામમાં બે અપરાધી હતા, જેઓએ એક્ટિવા લઈ આવતા વ્યક્તિને ત્રિશુળિયા ઘાટ નજીક ઊભો રખાવી ફરિયાદનું એક્ટિ જે ફરિયાદી હતો તેનું એક્ટિવા તથા મોબાઈલ સહિત પાસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલની લૂંટ ચલાવી હતી. ફરિયાદીને ઈજા કરીને તેઓ ભાગી છૂટ્યા હતા. જો કે આ ગુનાની તપાસ કરતા દાંતા પીએસઆઈ એલજી દેસાઈ જેઓ આ તપાસ કરી રહ્યા હતા અને તે દરમિયાન આ બે આરોપીઓ પૈકીનો એક વ્યક્તિ જે દસ દિવસ અગાઉ અંબાજી શહેરી વિસ્તારમાં વહેલી સવારે એક મહિલાના ગળામાંથી સોનાની ચેન તોડીને ચોરી કરી હતી, જે પોલીસે જે પોલીસના હાથ લાગ્યો હતો. પોલીસે કડક રીતે પૂછપરછ કરતા આ આરોપી લીંબા કાળા રબારી જેઓ રહે નીમ તળેટી જાંબુડી રાજસ્થાન વાળાએ મહિલાની ચેન સ્કેચિંગનો ગુનો કર્યો હોવાનું કબૂલ્યું હતું. એટલું જ નહીં, આ આરોપીએ વધુમાં કબૂલ્યું હતું કે તેણે થોડા દિવસ અગાઉ ત્રિશુળિયા ઘાટમાં અન્ય આરોપીની મદદથી એક વ્યક્તિને માર મારી તેનું એક્ટિવા અને મોબાઈલ પણ લૂંટ્યું હતું.
ગત તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અને ત્યારબાદ તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાંતા ટાઉન અને ત્યારબાદ ત્રિશુલિયા ઘાટ ખાતે બે અલગ અલગ જગ્યાએ, એક જગ્યાએ ચેન સ્નેચિંગ અને એક જગ્યાએ એક્ટિવાની લૂંટની ઘટના પોલીસના ધ્યાનમાં આવેલી હતી. આ ઘટના બંને ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા તરત જ એફઆઈઆર નોંધવામાં આવી અને ત્યારબાદ લોકલ પોલીસ દ્વારા બી અલગ અલગ બે ટીમો બનાવી અલગ અલગ સીસીટીવી કેમેરા તપાસવામાં આવી અને ત્યારબાદ જે છે એ આરોપીની શોધખોળ માટે એલસીબીની ટીમની સાથે રહી અને લોકલ પોલીસની ટીમે ખૂબ જહેમત કરી અને જે આવા પ્રકારના આરોપીઓ છે, શું એ હાલમાં જેલમાંથી છૂટેલા છે કે ક્યાં છે તે બાબતે બી તપાસ કરતા એક ગુનેગાર કે જેનું નામ જે છે એ સાહેબાભાઈ બાબુભાઈ અંગારી, કે જે આની પહેલા બી ચોરી અને લૂંટમાં આવેલો છે, તે એની ઉપર અમને શંકા જતા એના તપાસ કરવામાં આવી અને ત્યારબાદ જે છે એની સાથેનો બીજો આરોપી એટલે કે લીંબાભાઈ કાળાભાઈ અંગારી, એમની બી ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપી પાસેથી એક્ટિવા અને જે મોબાઈલ હતા તેની સંપૂર્ણપણે સો ટકાની રિકવરી કરવામાં આવી છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય એમની પાસેથી હજી એક મોબાઈલ બી મળી આવેલો છે, તે બાબતે બી પોલીસની તપાસ જારી છે. આ રીતે જોતા દાંતા પોલીસ સ્ટેશને ખૂબ જ ટૂંકા ગાળામાં આ બંને જે લૂંટ હતી તેને સફળતાપૂર્વક ડિટેક્ટ કરી નાખી છે અને આરોપી હાલમાં જે છે જેલમાં છે અને તેમની પોલીસ રિમાન્ડ બી હાલમાં ચાલુ છે. ગત તારીખ
આમ પોલીસના હાથે ઝડપાયેલા આરોપીએ પોલીસ તપાસ દરમિયાન પોતાના બે ગુના કબૂલ્યા હતા અને આમ પોલીસને જાણે બગાસું ખાતા પતાસું હાથમાં આવ્યું હોય તેમ અંબાજી પોલીસ હદના બે ગુનાના આરોપી હાથ લાગ્યા હતા. જે બાદ પોલીસે આરોપી પાસેથી ત્રિશુળિયા ઘાટ નજીક પીડિત પાસેથી લૂંટેલી એક્ટિવા, મોબાઈલ તેમજ લૂંટ કરવા ગુનાના કામે વપરાયેલા આરોપીનું મોટરસાયકલ સહિત રૂપિયા એક લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જો કે આ કામે સહ આરોપી સાહેબા બાબુભાઈ અંગારી, જેઓ રહે જાંબુડી, આબુ રોડ, રાજસ્થાન વાળાઓને ઝડપી પાડવા ટીમો રવાના કરેલ છે. તો દર્શક મિત્રો, આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર તેમજ ફેસબુક પર જઈને લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.